જય શ્રી કૃષ્ણ, જય દ્વારકાધીશ. કેમ છો બધા? મજામાં ને? તો મજામાં જશો એવી આશા કરીએ છીએ અમે બધા. અને આપણી જમા છૂટ આવી ગઈ હો આજે. તો હવે બાંધવાની છે ને. ચલ જો જો બંધાવું તો હોય જ નહીં હો. કેમ પણ આપણે કઈ જમા જમા ડાઈ છે, જો જમા બંધાવા ના દે, રેવા દો, લગાડ દે તો લગાડી દે હો. અનકમ ખાટલો છે,
બસ બસ
છૂટી રાખે, છૂટી રાખે માં, છૂટી રાખે, છૂટી. એ બનશે તું આમાં ઠેકડા મારવા જેવું નથી. સોમાં પડી જાય, લપસી જાય,
ગોપીની પડી
લાગી જાય. જમા જમાન ખુલ્લી કર, મેં કે જમા જજો. કેમ કે મને બાંધો નહીં, એને એ ખબર નથી કે ગોરલ હજી દોવાની બાકી છે ને હું અટાણમાં છૂટી ગઈ. ગોરલ કેમ ગોરલને બધા ઠેકડા મારશે. જમના હાલ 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 આયા આય હાલ માલ આવ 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 આવ. જો તો આનંદ આવ્યો છૂટા મૂકીને ને. હું જમના છે ને છૂટું બહુ રહેવું જોઈએ. ગોરલે પણ જો તો ઠેકડા મારે. એ ગોમતી ના મારતી હો, ઈડાઈ છે, નાની છે માં. એ ગોમતું બોલે ગોમતી મારવા ગઈ જમનાને. હું તો હજી કહું નાની છે ને ડાય છે ને. આ તો બધાને જીવ છે. બાય બાય કેવી લે. ગૌશાળાનો હવાર હવારનો અલગ જ આનંદ જોવાની બહુ જ મજા આવે. અને હું તો એમ કે આવું રાખવું જ જીવનમાં, એકવાર હવારમાંથી હસવાનું મળી જાય ને તો એ સારું. જો તો જમા આ ગાડી આડી આવી જાય, નકર તો તમે એ જો જો જો
પડી જાય
થનગનાટ નાસે, મોર મોર પડી જાય ને જો.
થનગનાટ.
તો હાલો આપણે છે ને બધું કામ પતાવી લીધું અને કામ કરી લીધું ને હવે આપણે ગામમાં જવાનું છે. બેનને ને ભાઈને હવે છે ને દિવસોરિયા ચાર પાંચ દિવસ છે તો એને સામાન લેવાનો છે. તો આજે વરસાદ નથી આવ્યો તો બધું લઈ આવી અને આપણું કામ કરી લીધું અને આપણે ગૌશાળામાં જઈએ અને પછી ગામમાં નીકળીએ. રામપ્યારીમાં હું થયું હાલો જોઈએ. રામપ્યારીમાં કંઈક પણ થઈ. એ વ્હીલ નથી ફરતું, રેવા દ્યો, રેવા દ્યો. નહીં આ ફરે, નહીં ફરે, એ ના ફરે, વ્હીલ ના ફરે, કઈ ફરવા માંડે. રેવા દ્યો, ના ફરે, ના ફરે.
બ્રેક સોટી ગઈ.
બ્રેક ના છૂટી ગઈ.
બેરિંગ વહી ગયું.
આ ભાંગી જાહે, ઓલું શું કહેવાય ને, ટાયર ઘહાઈ જાહે.
બેરિંગ.
ફીરિંગ ના ગયો હવે.
બેરિંગ જ કહેવાય, અંદર બેરિંગ હોય મેટ્રે.
તો ફાઇનલ અમારે બધાને ગામમાં જાવું હતું ને રામ પ્યારી કેવી રોન કાઢી. તો આપણી રામ પ્યારીને શું થયું હોય તો મને ખબર નથી. અને જરીક બિલ બિલને ઊંચા કર્યા અને આવી રીતના. હે, તો ખોલવું પડશે કા? તો શું છે વાંધો, શું પડ્યો?
વાહન તો ચોંટી ગયું હેન્ડ બ્રેક.
સોટી ગયા બે.
હેન્ડ બ્રેક ચોટી ગઈ. એવી કોને મારી હતી?
મારે આપણે ગાડી રાખી, હેન્ડ બ્રેક જ મારીને રાખી.
હા, આટલું ચોટી જાય એ તમે તો પણ હાઈકીને ને બિસારી ઢળાતી ગઈ હો. હું તો ફીર
આમ જોતા શીલા શીલા જો ને.
જતો હાવ ગાડી કેવું કરી નાખ્યું આખું ફરી આમ જતો આવા કર્યા ગધા મજૂરા જતો કોઈ ક્યાં ગાડી હમી થઈ જાય ને તો આપણે એક ફ્રેન્ડનો કોલ આવ્યો હતો કે તમારે માંડવી તો બતાવો. તો આજ આપણે બીજા કોઈએ તો ના કીધું માંડવી બતાવો, તો આજ આપણે માંડવી બતાવવાની છે. તો હાલો બન્યા રહેજો વિડીયામાં, બતાવું માંડવી હમણાં. તો આપણે આ આપણી માંડવીમાં આવી ગયા ને આપણી માંડવી છે અને માંડવી કંઈક એવડી થઈ ગઈ અને માંડવીમાં ફાઇનલ ફૂલડા આવી ગયા છે. અને ફૂલડા જો કેવી માંડવીમાં ફૂલ આવ્યા, ફૂલ તો જો મને તો એવા ફૂલડા ગમે ને માંડવીના ફૂલડા તો જો એવા નૈકરું ફૂલડું આવી પડ્યું હો. ફૂલ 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 ને ફૂલ. ફૂલ કેમ આવ્યા જો દેખાય? ફૂલડા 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 ફૂલડા. તો ફાઇનલ અમારે માંડવીમાં ફૂલડા આવી ગયા. કોઈને ફૂલડા આવ્યા હોય તો કોમેન્ટ કરજો. અમારે માંડવીમાં ફૂલ આવી ગયા ના બિયારણ બહુ મસ્ત છે. પહેલી વાર હજી તો કેટલા દિવસની થઈ, હજી થોડાક દિવસની થઈ માંડવી તાતા ફૂલ આવી ગયા અને આપણી માંડવી કંઈક પણ આવી છે. કોઈ વસ્તુ હજી સાઈટું નથી, સ્પેશિયલ દેશી ખાતર ભરીને આપણે માંડવી વાવી. કેવી છે જરા કોમેન્ટ કરજો અમારી માંડવી. ને ઓલી આપણી પાસતરી છે. ફૂલડું પણ એમ આવ્યું હો માંડવીમાં કે માતા નથી ફૂલડા જો. ફૂલ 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 ફૂલા.
તો હાલો ગામમાં જવાય તો જઈ આવી. તો આપણી કોમેન્ટ કોમેન્ટ તો નથી, આપણે કોલ આવ્યો તો સ્પેશિયલ તમારે માંડવી તો બતાવો એ કે હાલો આજ માંડવી બતાવી દઈએ, નકર મેં કહ્યું હતું કે જેને કોમેન્ટ કરે ને એને જ માંડવી દેખાડવાનું છે. એટલે આજ કોલ આવ્યો તો સ્પેશિયલ, મેં હાલો બતાવી દઈએ માંડવી કેવી લાગી અમારી માંડવી, જરા કોમેન્ટ કરીને બતાવજો. કા જો આ માંડવી છે ને અમારી ના દાડુભાઈની માંડવી એક દી જ વવાણી. દાડુભાઈની માંડવીમાં એક ફૂલડું હજી નથી દેખાતું ને અમારી માંડવીમાં હાવ ફૂલડાની હાયરું થઈ ગયું, બોલો. નકર એક દિવસે જ વવાણી. હવે આ કઈ માંડવી હોય ખબર નથી. અને આપણે કઈ છે ભાઈ?
બાવીસ નંબર.
બાવીસ નંબર, ત્રેવીસ નંબર.
ત્રેવીસ નંબર. કાઠામાં કાઠામાં વાવી.
આપણે કઈ માંડવી છે?
બાવીસ નંબર.
બાવીસ નંબર.
ફૂલના ઉગડે કેટલા?
હા હા, વાયરું થઈ ગયું ફૂલડાને.
ના હોય,
મને ત્યાં ઘેર આવવાનું મન નતું થતું, પણ હું આવતી રહી. તો ગાડી હમી થાય?
ખબર નહીં, ગાડીની ખબર.
ગાડીને કહો આપણે નવી ગાડી લેવી હવે?
હમ હમ.
નવી નથી લેવી, બે વર્ષ પછી
બે વાર પછી ગાડી હમી કરી દ્યો, તમે ખુદ ઉતરીને.
ખુદ આવીને ભગવાન કરી દે તો થાય. રખડી પીડ્યા બધા જતા,
હે ભાઈ ગયા, નહીં ઉડી ગયા
બધા રખડી પીડ્યા.
રામ પ્યારી, રામ પ્યારી.
રામ પ્યારીને બધા રખડી પીડ્યા. શું થાય? થઈ જા હમ?
હા, એ થઈ જા હે નહીં, થઈ ગઈ.
હે કઈ વાંધો? ફરે હવે ફરે.
મેં ફરાવ લીધું
હા તો વાંધો જ કઈ હતો ને. ગોપી રેવા દે બાપ, રેવા દે, કઈ આમાં છે નહીં.
ઓલું ગોપી, એ ગોપી
એ ઠાઠું બાઠું નીકળી જાય ને તો પછી ખર્ચો થાય.
આમ ખંજાલું તું ઊંચું મોટું કલું, ઊંચું ખંજાલું ઊંચું મોટું કલું.
કઈ વાંધો નતો તો કેમ
મેં કીધું તું ને ભગવાન આવીએ હમી કરી જાહે જો.
કે ફેરવો હતા ફેરવો હતા. ફાઈનલ આપણી ગાડી ઉપડી ગઈ ને આપણે હવે જાય ગામમાં.
નેટવર્ક દે, નેટવર્ક દે.
આટલી વાર નેટવર્ક વિના નહીં હાલે. ગોપુ ધ્યાન રાખજો હો. હા ને તું તારું ધ્યાન રાખ અને વાડામાં કોઈને આવવાનું જ નથી હો, એન્ટ્રી નહીં થવા દેવાનું કોઈને આવે એટલે. ફાઇનલ ગામમાં ઘેર આવતા રહીએ ને આપણી ગાયું મસ્ત મજાની બેઠી છે ને હવે એને પાઈ લઈને નાખી લઈને પછી આપણે જમવાનું બનાવવાનું છે ને. એક તો વાગી ગયો, ગામમાંથી આવ્યા હતા એક વાગી. ખાવાનું બનાવવાનું છે, લાઇટ જ પણ આવી નથી, ટાબરિયા બેઠા છે ને જો બધું છે સફાઈ કરી લઈને જમવાનું બનાવી લઈને તથા બે અઢી વાગી જાય. ખેડૂને તો આવું જ હોય.
બનશું તો જો આને ટુવાલ ક્યાં લારું લુવાનો જોતો જોતા હેડા ને ગરમી માખ્યું ખબર નહીં.
કેમ હેડા આવ્યા? હેડા આવ્યા એના મમલો.
અત્યારે પપ્પાની શર્ટમાં લુઈ નાખો, બીજું શું છે?
આજે પાછી હાલે કરી દીધી.
બસ હરખું લુવાઈ નહીં દે. હા, આખી એક તો ભરાયણી ગરમીની. તો જો સરસ મજાની તૈયાર થઈ ગઈ બંસી. અમે લુવા પડે આખા દી એક બે વાર તો.
જો મિત્રો, અત્યારે આ ગાયો અહીંયા ઊભ્યું છે ને આ ગમતું શું કરે, ખાય છે. ને અમે ગામમાંથી આવતા રહીએ તો જોવા આ દર ભાઈ અટાણે ત્યાં ગરજે છે ધપ ધપ ધપ. ને આજે કંઈક ખાવામાં નવીન બને છે. હું બંધ જલ્દી જલ્દી ગેસ કરવા. હવે થઈ ગયો હે પાણીપુરી. ને મમ્મી બનાવે છે પાણીપુરી. આ રહી જો.
હાલો પાણીપુરી ખાવા કા.
હા, પૂગી આવજો ભાઈ.
ભવ્ય માટેની કોમેન્ટ કરી, ભવ્ય માટે મોકો ભાઈ ભાઈ.
તો જા આપણી પૂરી છે ને મસાલો બનાવું છું હજી. ડુંગળી નાખીને ચણા, જો આમાં ચણા બાફેલા છે,
ક્યાં
આવી રહ્યા છે ચણા. આવ્યો કેવા મસ્તીના બાફા હવે આમાં નાખી. તો હાલો બધા પાણીપુરી ખાવા. કાં ભવ્યા? અમાર ભવ્યા
ભવ્યા? હાય કહી દે, હાય હાય.
કેમ છો બધા? કે મજામાં છો ને?
મજા હે, મજા હે ને?
અમાર મોટી માન ચેનલમાં જરીક સબસ્ક્રાઈબર કરજો એમ કે.
કરજો.
હા એમ આમ કરજો, હા એમ, હા એમ સબસ્ક્રાઈબર આમ કરજો, લાઈક કરજો કે,
એમ ના હોય, આમ હોય બેન, આમ હોય, આમ આમ. લાઈક કરજો.
અને વિડીયા જોતા જ આવીને કે.
વિડિયા જોતા જાઓ. આમાં ભવ્ય મેડમ એમ કે આપણે જો આવો જુગાર કર્યો છે, આપણો આવો જુગાર કર્યો, જો આપણો જુગાર.
હાલો તા પાણીપુરી બને આપણી કે અહીં બની એમ જલ્દી ખાને ભાઈ.
હવે તો હું હમણાં બની જાય, હવે તો ખાલી રાખીએ, મસાલા જ બનાવવાના છે.
પાણી પાણી એવું બની ગયું લાગે.
પાણી બની ગયું, આ રહ્યું પાણી, પાણી બની ગયું, રોગું ગારવાનું છે જો.
હમ પાણીપુરી આ ખાલી મસાલો બનાવવાનો બાકી, બની જાય.
આવી પૂરી ખાવાની તો મજા આવે, આ પૂરી ખાવાની.
વાહ, એ પાણી ના પીવાય, તીખું લાગે.
તો ફાઇનલ આપણી પાણીપુરી બની ગઈ ને પાણીપુરી આપણી તૈયાર છે. તો આ પૂરી છે ને આ મસાલો છે ને આ આપણું પાણી છે. તો બધા મિત્રોને કહું કે આવી જાઓ આપણી પાણીપુરી ખાવા, મસ્ત મજાની બનાવી. છોકરા હમણાં કાયમ ડિમાન્ડ કે ઓલું કર ઓલું કર, એટલે આપણે કાયમ હવે ચાર પાંચ દિવસ રહ્યા એટલે બધું બનાવીએ.
ભવ્ય આહિર, ભવ્ય આહિર, ભવ્ય આહિરે મેસેજ મોકલો તો.
હા, ભવ્ય આહિરે અમારે કીધું હતું કે મોટીમાં પાણીપુરી બનાવો, મેં કાલ તો ભવ્ય જ આજે પાણીપુરી બનાવી, તારે ખાવી હોય તો આવી જા. તો જો આપણે પાણીપુરી ખાઈ લીધી અને પાણીપુરી ખાઈને આપણે સીધા હવે ગૌશાળામાં. હવે ગૌશાળામાં આપણે અડધી પોણી કલાક કામ શું, એની એકવાર વાહિંદા કરી નાખ્યા હતા ને બીજી વાર આપણે અત્યારે વાહિંદા કરી નાખ્યું, કેમ કે પછી ટાબરિયાને કે સવાર સુધી કાંઈ ઉપાધિ નહીં. અને આપણે ગાયો દોવાની છે, ગાયો દોય અને પછી આપણે બીજા કામ કરવાના છે. તો આ વિડીયો આપણો કેવો લાગ્યો જરીક કોમેન્ટ કરીને જણાવજો અને આપણો વિડીયો પસંદ આવ્યો તો લાઈક કરી દેજો અને કાલે પાછા નવા બ્લોગમાં પાછા મળશું અને આપણી ચેનલમાં નવા હો તો સબસ્ક્રાઈબર કરી લેજો આપણી ચેનલ. તો જય દ્વારકાધીશ.